હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો ભાઈ મજામાં જઈશો. આપણા વ્લોગ અને વિડીયો જોતા હોય એ ભાઈ મજામાં જ હોય. તો સ્વાગત છે ફરી તમારું મારા મસ્ત મજાના નવા વ્લોગ પર. અને અત્યારે વાગી ગયા છે કંઈક હાથ જેવું અને અત્યારમાં મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો, બોલો. તો ચાલો હવે અત્યારે ઉઠી જ ગયા છીએ અને નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છીએ, તો આપણે બધા મસ્ત કામ કરી લઈએ અને પછી આપણે 8 વાગ્યાની લાઈવ હોય છે, તો મસ્ત મજાનું કામ કરી લઈ અને મળીએ થોડી વાર પછી. તો મિત્રો કન્ટિન્યુ. તો મસ્ત મજાની લાઈવ આપણી ચાલી ગઈ છે અને લાઈવ ઓહો ધમ ધોકા રહેલી અને લાઈવમાં ખૂબ મજા આવી ભાઈ. આવો નવો સપોર્ટ કરતા રહેજો, મને લાઈવમાં ખૂબ જ મજા આવે છે અને આશા છે કે તમને પણ આપણી લાઈવમાં ખૂબ મજા આવતી હશે. અને આજે આપણે લાઈવમાં ભાઈ એક મસ્ત મજાનું ઓપ્શન ખુલ્યું છે. એ ઓપ્શનનું નામ શું છે ખબર છે? શું નામ હતું ભૂલાઈ ગયું. ફેન, ટોપ ફેન, ટોપ ફેનનું ઓપ્શન ખુલી ગયું છે. તો ભાઈ આપણે મા શીકુમાની દયાથી અને મહાદેવ અને પિતૃદેવ અને 33 કોટી દેવતા અને આપણા યુટ્યુબ ફેમિલીના સપોર્ટથી આજે એક ઓપ્શન ખુલ્યું છે. તો હજી તો ભાઈ હજારો ઓપ્શન ખુલશે ને હજારો મોઢે પૈસા પણ કમાવાના છે. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો ને ઓપ્શન ખુલ્યા એવી જ રીતના હવે ફટાફટ પેમેન્ટ આવી જાય ને એવી આશા રાખું છું તમારા બધાય પાસે. તો મિત્રો કન્ટિન્યુ રહેજો, હવે આપણે મળીએ થોડી વાર પછી. તો મિત્રો કન્ટિન્યુ અને thank you so much, continue. તો ભાઈ અત્યારે વરસાદે આરામ લીધો છે, બરોબર છે, અને વાગી ગયા છે 2 અને 2 વાગ્યા છે તો બહુ મોડી રસોઈ બની અમારે. શું હતું ને કાંઈ સમજાણું નહીં. 12 વાગે મેં નાસ્તો કર્યો હતો એવું હતું. મેં કહું છું કે 12 વાગે નાસ્તો કર્યો ને જમવાનું બનાવ્યું બહુ મોડું, તો જમવાનું બની ગયું છે મસ્ત મજાનું અને હવે આપણે જમશું. પણ હું નહીં જમું, મને થોડી વાર આરામ કરવો પડે યાર. રોટલી ને શાક ને બધું બધું રસોઈ બનાવ્યું ને થોડી વાર પવન ખાઈને પછી જ આપણે જમશી. તો બધા મિત્રોને મેસેજ આવે મને મેળ ન આવે યાર, હું ફોન સાયલન્ટ કરતા ભૂલી જાઉં. તો ચાલો બધા મિત્રો જમવાના, જમવામાં બનાવ્યું છે આખા બટેટાનું શાક, રોટલી, પાપડ અને મરચાં. તો ચાલો મિત્રો મસ્ત મજાનું જમવા આવો મારા ઘેરે જમવા. તો મિત્રો કન્ટિન્યુ. તો અત્યારે કેટલા વાગે ખબર? 6. અને એટલા વાગે હું ઉઠી. મિત્રો હસતા નહીં, પણ જે હે ને એ તો હું તમને કહેવાની જ છું. આજે બહુ મોડું થઈ ગયું, મેં કીધું તું ને જમવાનું જ 2 વાગે બન્યું તો જમી લઈ તો કેટલા થાય? 3.
તો જમી કરી લીધું અને બધું કામ કર્યું ને તો 3 વાગી ગયા મિત્રો. અને 3 વાગે પછી ડાયરેક્ટ આપણે સૂઈ ન જાય. પછી થોડી વાર બધું કામ કર્યું ને બધું ઊંચા નીચું મૂક્યું ને 3:30 ને 4 વાગે હું સૂતી. 4 વાગે હું સૂતી. અને ભાઈ અત્યારે હું અને કૌશિક બે ઉઠ્યા છે અને કૌશિક જરાક બારે ગયા. મને કે તું અત્યારે હવે ચા બનાવી રાખ, પછી આપણે આગળ જે શેડ્યુલ હોય એ કરશી. મેં તો કંઈ વાંધો નહીં, તમે જઈ આવો, હું ચા બનાવી રાખું. પણ હજી આવ્યા નહીં, 20 કે 30 મિનિટ એટલે અડધી કલાક થઈ ગઈ. એટલે હવે હું એને ફોન કરું કે તમારે ચા પીવાનો છે કે નહીં, તો જ બનાવું, નકર ના બનાવું. બરાબર ને? બરાબર ને મિત્રો? તો ચાલો મિત્રો કન્ટિન્યુ રહેજો, જોડાયા રહેજો, કન્ટિન્યુ રહેજો. રહેજો, ચા બનાવું છું મિત્રો. તો ચાલો બધા ચા પીવા. કૌશિકને ફોન કર્યો છે હમણાં, એ કે આવું જ છું, તમ તારે ચા કરી રાખ. તો ચાલો મિત્રો બધા ચા પીવાના કરતા બધા એમ કીધું કે ચા તો પીવાનું કીધું નહીં. તો હાલો બધા મિત્રો ચા પીવા, મારા વાલીડાઓ, મારા ભાઈઓ, મારા બહેનો, મારી ફેમિલી, ચાલો ચા પીવા. મસ્ત મજાની ચા બને છે. તો મિત્રો કન્ટિન્યુ રહેજો, કૌશિક આવે એટલે બતાવું. કેટલી વાર થઈ ગઈ પણ હજી કૌશિક આવ્યા નથી ને ચા અહીંયા ઉકરે હે મારો. હવે એને બળેલ ચા પીવરાવી કે શું કરવાનું? તો એ આવ્યા તો હે, તમારી ચા ઉકળે રહી. એટલી વાર હોય ચાની ખબર નથી પડતી.
ચા દેવા જ ગયો તો હું.
ચા દેવા ગયા તા ને મને ક્યાંય ચા બનાવી. બોલ કેવા માણસો થાય મિત્રો. હું અહીંયા ક્યારની ચા પકાવું તો એ તમે ધીમો ગેસ કર્યો તોય તે ચા તો થઈ જાય ને ભાઈ. ચાલો જો રકાબી અને ચા આપી દઉં. ચાલો કૌશિકને. તો મિત્રો કન્ટિન્યુ રહ્યો, હમણાં જ મળું. તો કન્ટિન્યુ. તો જો મિત્રો હું કહેતી હી ને ચા બનાવી, ચા જો મિત્રો મસ્ત મજાના અમે બે બે ગયા કેમેરા સામે.
ચા પાણી પીને.
અને જો તમે કહેતા હતા ને આઈબ્રો કરાવો કરાવો કરાવો, જો કરાવી લીધો. હવે કોઈ કહેતા મને
નહીં. એમ કોંગ્રેચ્યુલેશન, ઓપ્શન ખુલી ગયું એના માટે.
Thank you ભાઈ. નાની નાની પ્રગતિ તો હાયલા રાખતી હોય.
તમે બધા કોંગ્રેચ્યુલેશન કહી દેજો.
માતાજીની શીકુમાની દયાથી અને 33 કોટી દેવને પિતૃદેવની દયાથી એક ઓપ્શન ખુલી ગયું ને આવીને આવી મહેનત કરવાની જ છે આપણે જોરદાર. અને આ મિત્રો એવા કરે અહીંયા એમ કહે કે ચા બનાય અને ચા બનાવીને વિજય ગામમાં. બોલો આની માટે કાંઈક કોમેન્ટ હોય તો કરી નાખો.
કામ હોય તો જવું તો પડે ને મિત્રો. કામ હોય તો જવું તો પડે ને મિત્રો.
આને હાટુ એક કોમેન્ટ કરી નાખો
શું કોમેન્ટ કરી નાખી તમારે? કામ હોય તો જવું તો પડે ને, એ તો મિત્ર સમજતા હોય ને. પબ્લિક એટલી તો ખબર પડતી હોય ને.
મિત્રો. પબ્લિક ગાંડા ગદોટા હૈ આદમી. આજે બાયધા પબ્લિક મારી આઈરે કે હે કે તારે વિડીયો બનાવો તો બનાય, નકર કાંઈ નહીં.
પબ્લિકને તો હજી.
બોલો પછી હું રડી એવું કરે હે, સપોર્ટ નથી કરતા. આને કેજો મને સપોર્ટ કરે એવી કમેન્ટ કરી દેજો આને.
મિત્રો, તમને એવું લાગે કે હું આને એમ કહેતો હોય,
કે છે તમને તમારા સામે ભોળા દેખાય, તમને કઈ કહે નહીં. બાકી આ હે ને બાપા એક નંબર હે,
એક નંબર
એક નંબર માણસ તો છે, પણ પાછા ઘર ખીચ સડે તો ઘરના ફરી જાય. આ એના જેવા છે વાતાવરણ.
આયલા રાખે, ક્યારેક ક્યારેક ગુસ્સો આવતો હોય.
અટાણે વાતાવરણ કેમ પલટો મારે, એમાં માણસ પલટો મારી જાય છે. એટલે હે ને આના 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 માટે હેને એક કોમેન્ટ કરી નાખજો કે એવું ના કરો, તમે એની હેલ્પ કરો વિડીયોમાં.
આયલા રાખે, ક્યારેક ક્યારેક ગુસ્સો આવતો હોય.
હું એકલી આજે તમે ફટેરે ના પાડી દીધી.
હેલ્પ નથી કરતો.
ફોન આવ્યો, પડો જલ્દી.
સબસ્ક્રાઈબરનો ફોન આવ્યો મિત્રો,
અહ ખોટા બોલે હે હો, ખોટા બોલે હે. સબસ્ક્રાઈબર ન બોલે.
સબસ્ક્રાઈબરનો ફોન હતો.
હજી એવું બધું આવેલું નથી, સબસ્ક્રાઈબરો ફોન કરીને ખોટા પડવે કા હુઈ ગયા. આ માણસ હું મારી હેલ્પ કરે, કાંઈ બોલે નહીં. હું એકલી એકલી બક બક કર્યા રાખું તો થાય. અને તમારી બધાની કોમેન્ટ આવી હતી કે ભજીયાની, કોબીના ભજીયાની રેસીપી.
હેલ્પ તો કરું ને.
હા, ભજીયાની રેસીપી કરી નાખશું. અને બીજી એક કોમેન્ટ આવી હતી કે જલ્દી જલ્દી મેરેજ કરો, તો જલ્દી જલ્દી મેરેજ કરીશું. થોડા પૈસા મોકલાવો એટલે વહેલા કરી નાખીએ.
યુટ્યુબનું પેમેન્ટ ચાલુ થઈ જાય, મેરેજ કરી નાખી.
એમાં એવું છે, અમારું ડ્રીમ છે ભાઈ, અમારી માતાજી, માતાજી
હું માતાજી
અમારે એવું ડ્રીમ છે કે પેલા અમે ઘર લેશું પછી મેરેજ કરીશું, બરોબર છે? એટલે અમારી ઘરની બધી પૂજા, અમારા મેરેજની પૂજા બધા અમારી ઘરે થાય. અમારા બેનું ડ્રીમ હાઉસ લઈ લે ને પછી, અને ડ્રીમ હાઉસ કમિંગ સૂન જ છે, બરોબર છે?
લેવાનું જ છે, ફાઇનલ જ છે બધું.
ફાઇનલ જ છે બધું. બસ અવનવો સપોર્ટ કરતા રહેજો. અને તમારે કઈ કેવું છે? કોઈ દી ના બોલે, તમે આમ જોજે ઈ કે સપોર્ટ કરું, હું સપોર્ટ કરે છે આમાં મને
સપોર્ટ જ કરવું હતું કે
બોલો ને, હુઈ ગયા અને હું અહીં બેઠી. બોલો ને કે મારી
આ પકાવું તો તું સપોર્ટ કરતા રહેજો, વિડીયો કન્ટિન્યુ આવતા રહે. રીલ પૂરું થઈ જાય પછી મેરેજ કરી લે.
આ ફોન વડાએ લોહી પીધા, મારા કોપીરાઇટ આવી છે, સાયલન્ટ કરી દેવા.
પાછો સબસ્ક્રાઈબરનો ફોન આવ્યો મિત્રો,
સબસ્ક્રાઇબર નથી
એના ભાઈનો ફોન છે મિત્રો, એના ભાઈનો. હા ભાઈ, હું કે એ બોલો ભાઈ.
મારા ભાઈ.
કઈ નહીં, બેઠા તો. હા, તો તને કેટલામાં પોહાય છે? હમ.
મસ્ત મજાની સાઈન ગાડી છે, કોઈને લેવી હોય તો.
કોમાં મૂકી દે ને આપણે કૂતરાને પાનમાં, એટલે હંમેશા ફોનમાં ફોન 10 દી મોઢા વ્યૂ.
અટાણે એડવર્ટાઈઝ કરું ખાઉં. કેટલા વેચવી?
60,000માં, 70,000માં, કેટલામાં? મારે નથી જોતી, આ સબસ્ક્રાઈબર ને કહું હોવ. પણ ભાઈ 60,000 છે અમારે. જો કોઈને ગાડી લેવી હોય ને તો મને હે ને ડીએમ કરો યુટ્યુબ પર, બરાબર ને ભાઈ? 60 હે, મસ્ત મજાની ટીકડે ટી.
તારો વિડીયો ઉતરે હો યુટ્યુબમાં.
જો લેવી હોય ને તો હે ને મને ફટાફટ કોન્ટેક્ટ કરો ભાઈ વોટ્સએપમાં, બરાબર ને ભાઈ?
તારો વિડીયો ઉતરે છે યુટ્યુબમાં એમ કહું છું. હા, આ તું કોમેન્ટમાં વાત કરતો ને એનો.
મરી ગયા ને મારા ભાઈ, એવું કઈ નથી, તારી એડવર્ટાઈઝ થઈ ગયા. આમ જો હવે ગાડી વેચાય ને મને કહેજે.
એડવર્ટાઈઝ ચાલુ હે. પિન્ટુને ફોન કર્યો તો? હું એક ફોન કરી લઉં, ઉપર હમણાં ફોન કરી તને.
તો મિત્રો મસ્ત મજાની સાઈન ફોટા બતાવો તો કૌશિક, ફોટા મગાવ બધા બતાવી જ દઈએ એટલે બધાને. હું તમને ફોટા બતાવું છું. હાઈ ક્લાસ ગાડી છે ભાઈ, નવે નવી ગાડી છે અને 60 સુધીમાં આપણે દેવાની છે. તો કોઈને પણ લેવી હોય તો મને કોન્ટેક્ટ કરો યુટ્યુબ પર. યાર દેખાતું નથી યાર, અરેડી દેખાડી દેખાડી.
દેખાય.
હાઈ ક્લાસ નવે નવું મોડલ જ છે. તો કોઈને પણ લેવી હોય તો મને ડીએમ કરી દેજો બહુ. તો ચાલો મિત્રો, આજે હવે 9 વાગી જ ગયા છે અને હવે જમવાનું બનાવવાનું છે. હું બનાવું?
ભજીયા કોબીના.
આને કંઈક નવીન કરતો ને મિત્રો, એટલા વાહે પડી જાય. તો ચાલો મિત્રો, હવે 9 વાગી ગયા છે અત્યારે અને હવે અમે કંઈક જમવાનું બનાવીએ. અને જો તમને અમારો વિડીયો ગમતો હોય અને વ્લોગ ગમતા હોય તો ફૂલ સપોર્ટ કરજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને હજી વધારે સપોર્ટ કરો, અમારે બહુ ખૂબ જ જરૂર છે સપોર્ટની. તો ચાલો મિત્રો, હવે આપણે વ્લોગને એન્ડ કરીએ છીએ. તો બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ અને ગુડ નાઇટ. બોલો ને.
જય માતાજી, હર હર મહાદેવ અને બધાને ગુડ નાઇટ.
અને તમારું ધ્યાન રાખજો, અમે અમારું ધ્યાન રાખશું.
રાત.
ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. વ્લોગને એન્ડ કરીએ છીએ તો ટાટા.